મારવાડી યુનિવર્સિટીમાં NSUIએ વિરોધ કર્યો. યુનિવર્સિટીમાં ગેરકાયદે પ્રવૃત્તિ વધતા વિરોધ નોંધાયો. કેમ્પસમાં નશાનું પ્રમાણ વધ્યાના આરોપ સાથે પ્રદર્શન કરવામાં આવ્યું. NSUIએ મારવાડી યુનિવર્સિટીનો ઘેરાવ કર્યો છે અને દરવાજા બંધ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. તો NSUI પ્રદેશ અધ્યક્ષ સહિતના કાર્યકરો વિરોધમાં જોડાયા છે. NSUIના કાર્યકરો અને પોલીસ વચ્ચે આ મામલે ઘર્ષણ પણ સર્જાયું. NSUIના દસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી.
Marwadi University સતત વિવાદોની વચ્ચે રહે છે ને તેને કારણે જ NSUI દ્વારા સતત વિરોધ છે તે કરવામાં આવતો હોય છે. અલગ અલગ NSUIના કાર્યકરોની અટકાયત છે તે કરવામાં આવી છે, ટીંગાટોળી કરવામાં આવી.
મારવાડી યુનિવર્સિટીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, પણ આ લોકો Marwadi University અને અહીંનું તંત્ર અંદર પણ વિદ્યાર્થીઓને પૂરી રાખ્યા છે, અંદર રજૂઆત કરવા પણ નથી જવા દેતું. આવનારા દિવસોની અંદર NSUI એના ઘરનો અને ઓફિસનો ઘેરાવ કરશે.
ચોક્કસ જ આપ દ્રશ્યોની અંદર જુઓ કે NSUIના જે કાર્યકરો છે કે તેમની અટકાયતની શરૂઆત છે તે પોલીસ દ્વારા કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે મારવાડી યુનિવર્સિટીની અંદર સતત જે રીતના વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય કેટલાક કાર્યકરો, શું કહેશો?
મારવાડીમાં જે પ્રમાણે નશાનું પ્રમાણ, જે પ્રમાણે રેગિંગનું પ્રમાણ વધતું જાય છે, તેમાં લાગે છે કે સરકારનું કોઈ પણ પ્રકારનું મારવાડી મેનેજમેન્ટ ઉપર અંકુશ છે નહીં. મારવાડી મન યુનિવર્સિટી મનફાવે એવું વર્તન કરે છે અને વિદ્યાર્થીનો ભવિષ્ય સાથે છેડા કરે છે.
તે NSUIના જે કાર્યકરો છે કે જેઓની અટકાયત પોલીસ દ્વારા શરૂ છે તે કરી દેવામાં આવી છે. દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા ટીંગાટોળી છે તે કરવામાં આવી રહી છે. ઘર્ષણ પોલીસ સાથે અત્યારે કહી શકાય કે NSUIના કાર્યકરો છે કે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે અને NSUIના કાર્યકરો સાથે હાલ પોલીસનું ઘર્ષણ છે તે ચાલી રહ્યું છે. જે રીતના Marwadi University પર NSUI છે કે તેમના દ્વારા આરોપ છે તે લગાવવામાં આવ્યો છે કે તાજેતરની અંદર જ બે વિદ્યાર્થીઓ વચ્ચેનો જે વિડીયો છે તે સામે આવ્યો હતો ને ત્યાર પછી પોલીસ છે તે પણ તેમના દ્વારા કોઈ કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. મારવાડી યુનિવર્સિટીમાં ચાલતી ગેરપ્રવૃત્તિ અને કેમ્પસની અંદર નશાનું વધતું જતું પ્રમાણ છે કે તેને લઈને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને સતત જે રીતના Marwadi University છે કે તે વિવાદોની અંદર ઘેરાયેલી છે તે રહેતી હોય છે. NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી છે કે તેમના દ્વારા જે રીતના જે વિરોધ છે તે કરવામાં આવ્યો અને મોટી સંખ્યાની અંદર કાર્યકરો છે કે તેઓ પણ આ વિરોધની અંદર જોડાયા હતા, ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત છે તે કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.